નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકા સ્માર્ટ સિટી માટે અનેક પ્રોજેક્ટો લાવતા હોય છે, અનેક વાતો કરતા હોય છે, પરંતુ કદાચ એવું લાગે છે કે જ્યારે નગરસેવકો કાશ્મીર કે પછી અન્ય જગ્યાએ, ઇન્દોર કે જગ્યાએ જવા જાય છે સ્માર્ટ સિટી માટે કે કઈ રીતે હોય, પરંતુ કદાચ આ અધિકારીઓને આ દરેક જગ્યા પર મોકલે તો સારું કહેવાય, કારણ કે જે પ્રકારે અધિકારીઓ ને નગરસેવકો રજૂઆત કરે છે કે ભાઈ, આ કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટ કરો, તેમ છતાં પણ થતું નથી. વાત એવી છે કે Vadodara મહાનગરપાલિકા એટલે કે કાશીશ્વનાથ તળાવ આ આવેલું છે. આપ જુઓ કે પરિસ્થિતિ એવી છે કે અહીંયા આ તળાવનું પાણી હવે બહાર આવવાની શક્યતાઓ સેવાઈ રહી છે. તેનું મુખ્ય કારણ છે કે Vadodara મહાનગરપાલિકા ગટર પ્રોજેક્ટ દ્વારા આ અનેક જગ્યાએ આ ગટર લાઈન નાખવાનું કામ કરવામાં આવી રહ્યું છે અને પરંતુ જે કોન્ટ્રાક્ટર હતો એ કોન્ટ્રાક્ટર 44 લાખ રૂપિયા લઈને જતો રહ્યો છે. અનેક વખત રજૂઆતો થઈ છે. સ્થાનિક નગરસેવક બાળાસાહેબ સુર્વે પણ રજૂઆત કરી છે અધિકારીઓને, તેને નોટિસ પણ મોકલી છે, પરંતુ તેમ છતાં પણ જવાબ નથી આવતા. હવે એ કામ છોડીને જતો રહ્યો છે, એટલે તમામ જે ગટરોનું પાણી છે એ તળાવમાં આવી રહ્યું છે તેવી વાત છે. ત્યારે સ્થાનિક નગરસેવક બાળાસાહેબ સુર્વે છે, તેમની સાથે વાત કરીશું. બાળુભાઈ, શું કહેશો? અનેક વખત આપણે રજૂઆત કરી, કોન્ટ્રાક્ટર 44 લાખ રૂપિયા લઈને જતો પણ રહ્યો. હવે શું માનો છો? હવે આ સીધું પાણી આ તળાવમાં આવી રહ્યું છે, તળાવમાંથી બહાર પાણી આવશે તો લોકોને સ્વચ્છતા સાથે સીધા ચેડા થઈ રહ્યો.
અમારા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રાસ્તમ સોસાયટી હોય, નવાપુરા વિસ્તાર હોય, કાશી વિશ્વનાથ હોય, લોકોના ઘરોમાં 4-4 5-5 ફૂટ પાણી ભરાઈ જાય. એના લીધે વારંવાર સામાન્ય સભા હોય, નવા કમિશનરશ્રી આવે, અમે પત્ર લખીને વારંવાર રજૂઆત કરી. એના પછી એક કામ મંજૂર થયેલું, લાલબાગ તલાવથી વિશ્વામિત્રી નદી સુધી 1200ના ભૂંગળા નાખીને વરસાદી કાંસ બનાવવામાં આવે, કેમ કે તમામ પાણીનો નિકાલ વિશ્વામિત્રી નદીમાં થઈ શકે. તો એ કામગીરી અધૂરી, આગળ 3 કરોડ રૂપિયા ખર્ચો કરીને કામગીરી કરીને આગળ થોડો 25-1% ભાગ જે બાકી હતો એના લીધે 1.5 કરોડ રૂપિયા મંજૂર કરીને કામગીરી શરૂ કરવામાં આવી અને જે ઇજારદારે કામગીરી કરી એ કામગીરી ફક્ત પાઇપ નાખીને જતા રહ્યા અને પછી વરસાદ આવ્યો અને હવે પરિસ્થિતિ એવી છે, 1200ના પાઇપની અંદર 80% માટીને સ્લજ એનાથી જામ થઈ ગયું છે, એટલે પાણી આગળ જાય નહીં. અને 43 લાખ રૂપિયા લઈને એ ઇજારદારે કામ બંધ કરી દીધું છે. અને જે આપણી નેચરલ રાજમહેલની અંદરથી વિશ્વામિત્રી નદી સુધી જે કાંસ જતી હતી એ કાંસ રાજમહેલવાલાએ બંધ કરી દીધી છે. એના લીધે પરિસ્થિતિ બહુ ગંભીર ઊભી થઈ છે. લાલબાગ તલાવ એકદમ છલોછલ ભરાઈ ગયો છે, બાજુમાં કાશી વિશ્વનાથ તલાવ. અને 30-30 વર્ષથી સત્તા પર બેઠેલા ભારતીય જનતા પાર્ટી, આ ગટરનું પાણી છે, આ વરસાદનું પાણી નથી, આ ગટરનું ડ્રેનેજનું દુર્ગંધ મારતું, મચ્છરોનો ઉપદ્રવ એટલો બધો થાય ને હજારો લોકો કેટલા બધા 2-3 હજાર પરિવાર આ આજુબાજુ રહેતા હોય ને આવી દુર્ગંધમાં અને આવા ગટરના પાણીમાં રહેવું પડે ને આગળનું જે વરસાદી કાસનું કામ જે છોડીને ગયો છે એને જે તે અધિકારી, વરસાદી ગટરના તમામ અધિકારીને અમે રજૂઆતો કરી છે, પત્ર લખ્યા છે કે એવા ઇજારદારને વહેલી તકે બ્લેકલિસ્ટ કરવામાં આવે, પણ એમના અંગત માણસો હોય એવું લાગી રહ્યું છે, એમની મિલીભગત લાગે છે, એના લીધે એવા કોઈ પણ અધિકારી પર એ લોકો એક્શન લેતા નથી. કેમ કે 43 લાખ રૂપિયા એટલે બહુ મોટી રકમ કહેવાય. લોકોના પરસેવાના પૈસા લઈ ગયા પછી જે ખરેખર આપણો હેતુ હતો કે તમામ પાણી વિશ્વામિત્રીમાં જાય, એ કામગીરી અધૂરી મૂકીને ગયા છે. એના લીધે આ કાશી વિશ્વનાથ તળાવમાં બાજુમાં ભોલેનાથનું મંદિર છે, 2-2 હજાર પરિવાર આજુબાજુ રહેતા હોય ને આવા ગટરના દુર્ગંધના પાણીમાં રહેવું પડે, રહેવું ન છૂટકે મચ્છરોનો ઉપદ્રવ, લોકો ઘર ઘર બીમાર પડી જાય. એટલે આ અધિકારીને, જે અધિકારીઓ તરત જ જે ઇજારદાર હશે એને બ્લેકલિસ્ટ કરવો જોઈએ અને બીજા કોઈને કામ આપીને કામ પૂર્ણ કરવામાં આવે. કેમ કે આ ગટરનું પાણી જે ભરેલું હોય છે એ ઓછું થાય અને કાયમી અમારા વિસ્તારમાં જે વરસાદી કાસમાં જે ગટરના કનેક્શન ડ્રેનેજના જોડાણ છે એ બંધ કરવામાં આવે. પણ આ 30-30 વર્ષથી સત્તા પર બેઠા પછી આવું જે અગત્યનું કામ હોય એ કામ કરતા નથી ને મોટી મોટી વિકાસની વાતો કરે છે, પણ સ્થળ પર જગ્યા પર તમે જોઈ શકો તો કોઈ વિકાસનું કામ નથી. આવા ગટરમાં અમને લોકોને ન છૂટકે રહેવું પડે છે. એટલે જે અધિકારીની જવાબદારી હશે એના પર બી એક્શન લો ને જે ઇજારદાર છે એને વહેલી તકે બ્લેકલિસ્ટ કરો એવી અમારી માગણી છે.
બાળુભાઈ, વાત એ છે કે લોકો ઇન્દોર જાય છે, કાશ્મીર જાય છે, સ્માર્ટ સિટીની વાતો કર, પરંતુ ખરેખર આ નગરસેવકોને મોકલવાની જગ્યાએ અધિકારીઓ મોકલે તો સારું. શું માનો છો? કારણ કે અધિકારીઓ જ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપતા હોય છે અને કામગીરી કરાવતા હોય છે, તો અધિકારીઓ જ જવાની જરૂર, શું માનો છો?
વચ્ચે કંઈ ઇન્દોરમાં આપણા એના કાઉન્સિલરો ગયા હતા તો વાત ખાલી જોઈને આવ્યા હતા કે આવું કરવાનું, પણ અમલ કઈ થાય છે? તમે જો આ ગટરનું પાણી 30-30 વર્ષથી ગટરનું પાણી વરસાદી ગટરમાં નાખવામાં આવે, ડ્રેનેજનું, અરે ડ્રેનેજ માટે કરોડો રૂપિયા ખર્ચો કર્યા પછી ડ્રેનેજના કનેક્શન વરસાદી ગટરમાં હોય ને આપણા એના અધિકારીઓ એ કનેક્શન બંધ ના કરી શકે ને અસંખ્ય વાર રજૂઆતો કરી હોય, વિસ્તારના નાગરિકો રજૂઆતો કરી હોય, તમામ તમે ભૂકી કાસ હોય, મસિયા કાસ હોય, રૂપારેલ કાસ હોય, તમામ કાસમાં ગટરનું ડ્રેનેજનું પાણી છોડી દીધું હોય ને અધિકારીઓ કામગીરી ના કરે, એના લીધે પરિસ્થિતિ જો બાજુમાં લોકો દર્શન કરવા આવતા હોય, ભોલેનાથના દર્શન કરવા આવે અને દર ચોમાસામાં આ જ ગટરના પાણીથી મંદિરની અંદર પાણી જાય અને તો પણ આ લોકોને શરમ ના આવે ને કામગીરી ના કરે ને હવે જે કામ છોડીને જતો રહ્યો છે એના પર બી એક્શન નથી લેતા. ખરેખર એ બંધાયેલો છે, એને આપણે જે કંઈક જ્યારે કામ આપતા હોય ત્યારે ટેન્ડરમાં લખેલું હોય કે કામગીરી પૂર્ણ કરવાની જવાબદારી એની હોય ને 50% પૈસા લઈ ગયા પછી કામગીરી ના કરે તો એવા ઇજારદારને વહેલી તકે બ્લેકલિસ્ટ કરવો જોઈએ એવી અમારી ને વિસ્તારના લોકોની માગણી છે.
બ્લેકલિસ્ટની તો વાત છે જ, પરંતુ શું માનો છે જે પ્રકારે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર મિલી ભગતના કારણે આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય છે. હવે જો આ પાણી બહાર આવશે તો સીધો આ તળાવની અંદર મગરનો તો વસવાટ તો છે જ, કોઈ જાનહાની થાય, જવાબદારી કોની?
આ તમામ જવાબદારી સત્તા પર બેઠેલા અને અધિકારીઓની છે. એમની મિલીભગતના લીધે અધિકારીઓને નોટિસ પણ નથી આપતા, કામગીરી પૂર્ણ કરી નહીં શકતા, ગટરના કનેક્શનો જે વરસાદી ગટરમાં નાખવામાં આવે છે એ બંધ કરી નહીં શકતા અને એવી હાલતમાં લોકોને મૂકી દીધા છે. 2-2 2,500 પરિવારોને આ ગટરના પાણીની બાજુમાં ન છૂટકે રહેવું પડે છે અને આ પાણી વધતું જાય છે. થોડા દિવસની અંદર આ પાણી રોડ પર આવી જશે એવું દેખાઈ આવે છે. રોજનું લેવલ એનું વધી જાય છે. જે વરસાદી કાસ જે પણ બનાવેલી છે, તમે જોઈ શકો લાલબાગ તલાવમાં જવું જોઈએ, પણ લાલબાગ તલાવનું પાણી આ બાજુ આવે છે. એટલે આ વરસાદી કાસમાં બી ભ્રષ્ટાચાર થયો છે, આગળ જે કામ કરે છે એમાં બી ભ્રષ્ટાચાર થયો છે અને આ અધિકારીઓ એમની મિલીભગતના લીધે Vadodara શહેરના અમારા વિસ્તારના લોકોને ખૂબ મુશ્કેલી થઈ રહી છે. એના લીધે કમિશનરશ્રીને અમારી એટલી જ માગણી છે કે વહેલી તકે આ અધૂરી કામગીરી પૂર્ણ કરવામાં આવે ને કાયમી આ ગટરનું પાણી અમારા વિસ્તારમાં જે આવે છે એને બંધ કરવામાં આવે એવી અમારી માગણી છે.
હવે અત્યારે હાલ તો શિયાળો ચાલી રહ્યો છે બાળુભાઈ, હવે જો ચોમાસું આવ્યું અને ફરી પૂરની જેવી પરિસ્થિતિ આવતો તો આ સીધું પાણી બહાર જ આવવાનું છે ને પછી, કારણ કે હજુ તો સમય છે, પણ માની લો કે કામગીરી ન થઈ તો શું થશે?
અમે એ જ કહીએ કે જે વરસાદી કાસનું કામ અધૂરું મૂકી દીધું છે, કામગીરી કરી હતી, નેચરલ પાણી વિશ્વામિત્રીમાં જતું હતું, તો પણ લોકોના ઘરોમાં ચાર ચાર વખત, એક વખત નહીં ચાર વખત 5-5 6-6 ફૂટ પાણી ભરાઈ ગયું, લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું. ને આ જે કામગીરી અધૂરી મૂકી દીધી છે, જે રાજમાલવાલાએ કાસ બંધ કરી દીધી છે, એનાથી તો 2 માળ સુધી પાણી ભરાઈ જશે, ડૂબી જશે. કદાચ ચોમાસા વગર આવી પરિસ્થિતિ છે, તલાવ છલોછલ ભરાઈ જાય એટલે તમે સમજી શકો કે ગટરનું પાણી કેટલું પાણી આવતું હશે. એના લીધે જે તે અધિકારીઓ જે કંઈ કામગીરી કરવી હોય વહેલી તકે કરો ને આવા ભ્રષ્ટ ઇજારદારને વહેલી તકે બ્લેકલિસ્ટ કરો, કોઈ પણ Vadodara શહેરમાં એમને કામ ના આપવામાં આવે એવી અમારી માગણી છે.
બિલકુલ, કોઈ પણ કામ આ ઇજારદારને આપવામાં ના આવે, કારણ કે 43 લાખ જેટલી માતબર રકમ અપાઈ ચૂકી છે, તેમ છતાં પણ હજુ સુધી કામગીરી થઈ નથી. આપ જુઓ કે જે પ્રકારે અહીંયા તળાવનું જે પાણી છે, કાશીશ્વનાથ તળાવ છે, બાજુનું લાલબાગનું તળાવનું પાણી સીધું આમાં આવે છે ને આ તળાવનું હવે પાણી ધીમે ધીમે તેનું સ્તર વધી રહ્યું છે ને કદાચ જો આમાં ધ્યાન નહીં આપવામાં આવે તો આ પાણી સીધું બહાર આવશે ને બહાર જે આજુબાજુની સોસાયટીઓ છે, લગભગ 2000 કરતાં વધુ પરિવારોનો અહીંયા વસવાટ છે. ત્યારે હવે સ્થાનિક નગરસેવક બાળાસાહેબ સુર્વે જે આક્ષેપો કર્યા છે, કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટ કરવાની માંગ છે, કારણ કે Vadodara મહાનગરપાલિકાના રૂપિયા, એટલે કે જે Vadodara ના નગરજનો ટેક્સ ભરે છે તેના રૂપિયા આ કોન્ટ્રાક્ટર સીધા લઈ ગયો છે અને કામ પણ બંધ કરી દીધું છે.
જે રાજમહેલમાંથી જતી વરસાદી કાંસ હતી તે બંધ થઈ ગઈ છે. તેના કારણે હવે જે વિશ્વામિત્રી નદીમાં આ કાંસોનું પાણી જતું હતું તે અટકાઈ ગયું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે પાલિકા આ જે કોન્ટ્રાક્ટર છે તેને બ્લેકલિસ્ટ ક્યારે કરે છે, કારણ કે અનેક વખત રજૂઆત થઈ ચૂકી છે. આજ વાત આજની નથી દર્શક મિત્રો, સવાલ અનેક વખતનો છે. આ પ્રકારે કામગીરી સોંપાઈ ગઈ છે કોન્ટ્રાક્ટરને, કામ કર્યા, 1200 એમએમની જે પાઇપો છે તે નાખવામાં આવી, તેમ છતાં પણ કામગીરી છોડીને જતા રહ્યો છે આ કોન્ટ્રાક્ટર. હવે આ કોન્ટ્રાક્ટર પર ક્યારે કાર્યવાહી થાય છે તે જોવાનું રહ્યું. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.